પણ અહીંયા પણ આ ખોદકામ કરતી વખતે આ મૂર્તિ મળેલી છે અને જે ખંડિત છે જેને અહીંયા રાખવામાં આવેલી છે. અને મિત્રો, મારા ખ્યાલથી આ શિવ પાર્વતીની મૂર્તિ હોય એવું લાગે છે.
એ ખંડિત મૂર્તિ જૂની મૂર્તિઓ છે. આ મૂર્તિઓ સમથિંગ મિનિમમ 700-800 વર્ષ પહેલાની હશે.
700-800 વર્ષ.
હમ હમ.
આ ઓમ વાઘ જેવું દેખાય છે.
એટલે આની અંદર આ એ ટાઈપનું હશે કંઈક, વાઘ છે, હાથી છે, આપણને કઈ ખબર નથી શું બનાવેલું છે.
હા, વાઘ જેવું આમ કંઈક દેખાય છે. મહાકાળી માતાની પણ મૂર્તિ આવી પહેલી વખત જોવા મળે.
હા,
રુદ્ર સ્વરૂપ ધારણ કરેલું હોય ને એવું મહાકાળી માતાની મૂર્તિ છે. મિત્રો, આ ભોયરું છે. આપણે ભોયરાની ચાવી લાવી છે ને આપને ભોયરું પણ જાણીશું.
જોડાયેલા છે એમના જોડે.
કેટલું પૌરાણિક હશે ચિરાગભાઈ આ ભોયરું?
ખાસું બધું છે. મિનિમમ હશે આનું 700-800 વર્ષ પહેલાનું છે.
700-800 વર્ષ પહેલાનું. એટલે આ મંદિરના ઉપરનો ઘુમટનો અને આ રહ્યું તો બારે જે કોતરણી કરવામાં આવે. હા
જે આ બનાવેલા છે ચાર હાથી છે.
હા, હાથી જેવું તો દેખાઈ રહ્યું છે.
આ એક.
આ દેવભૂમિ કંકાવટી કાકર ગામની અંદર એટલા મંદિરો આવેલા છે મિત્રો કે જે કાંકરેજ તાલુકાની અંદર એવું કોઈ ગામ નહીં હોય મારા ખ્યાલથી કે જેટલા ગામની અંદર આટલા દેવી દેવતાઓના દેવસ્થાન મંદિરો આવેલા હોય.